નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ અને આપની સાથે હું છું વૈભવી. ડે સ્પેશિયલમાં આજે વાત કરવાની છે લીવર વિશે, એટલા માટે કારણ કે આજે WORLD LIVER DAY છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ચોક્કસપણે દરેક દિવસ આપણે મનાવતા હોઈએ છીએ જાગૃતતા માટે. જાગૃતતા અત્યારે લાવવા માટે એટલા માટે ખાસ જરૂરી બની છે કારણ કે આપણી જીવનશૈલી છે તે સમયની સાથે ખૂબ બદલાઈ છે, આપણે ખૂબ આધુનિક બન્યા છે, પરંતુ જે પહેલાંના સમયગાળામાં કદાચ જે સાર સંભાળ લેવાતી હતી કદાચ આજના સમયમાં એ સાર સંભાળ નથી લેવાતી અથવા તો ક્યાંક એ ઓછું પડી રહ્યું છે. પોતાના શરીરની જ્યારે કાળજી લેવાની વાત હોય ત્યારે હંમેશા આપણે એ જ વાત કરતા હોઈએ છીએ કે અંદરના જે તત્વો હોય તે ચોક્કસપણે તંદુરસ્ત હોવા જોઈએ, ત્યારે આપણું જે શરીર છે તે ખરેખર ખરા અર્થમાં તંદુરસ્ત હોય છે. લીવરની જ્યારે આપણે વાત કરીએ ત્યારે શરીરને જો સ્વસ્થ રાખવું હોય તો લીવરને સ્વસ્થ રાખવું ખૂબ જરૂરી છે અને જ્યારે આપણે આ દિવસ મનાવતા હોય ત્યારે ચોક્કસપણે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તેની સાથે સાથે જ આગામી સમયની અંદર, એટલે કે ન માત્ર એક દિવસ પૂરતું પરંતુ આખા વર્ષ દરમિયાન આપણે આપણા શરીરનું કઈ રીતે ધ્યાન રાખી શકીએ, આપણા લીવરનું કઈ રીતે ધ્યાન રાખી શકીએ, લીવરને કઈ રીતે નુકસાન પહોંચી શકે છે અને જેનાથી નુકસાન પહોંચતું હોય ચોક્કસપણે તેવું કંઈક ન કરીએ તેના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા માટે મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે ડોક્ટર સંદીપ શાહ, કે જેઓ ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ છે. ડોક્ટર સંદીપ, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલમાં.
Thank you.
અને સાથે જ ખાસ કરીને આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે રાજેશ ઠક્કર, કે જેઓ વૈદ્ય છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલા ડોક્ટર સંદીપ, જ્યારે પણ આપણે લીવરની વાત કરતા હોઈએ ત્યારે એક બાળપણથી જ કહી શકાય કે લીવર આપણું સ્વસ્થ હોવું જોઈએ એ વાત દરેકના મનમાં નાખવામાં આવતી હોય છે. સૌથી પહેલા એ જાણવા માંગીશું કે આજનો જે દિવસ છે ને એમાં પણ આપણે કોઈ પણ દિવસ એટલા માટે મનાવીએ છીએ કે જે તે બાબત પ્રત્યે આપણે જાગૃતતા લાવી શકીએ. આજનો જે દિવસ છે WORLD LIVER DAY છે. સૌથી પહેલા તો જાગૃતતા લાવવી કેટલી જરૂરી છે? આપણે દિવસ તો ઉજવી રહ્યા છે ચોક્કસપણે અને વર્ષોથી ઉજવી રહ્યા છે, આગળ પણ ઉજવીશું, પરંતુ ખરા અર્થમાં ખાસ કરીને જાગૃતતા કઈ રીતે લાવી શકાય?
હવે લીવર કે જેને આપણે યકૃત કહીએ કે કાળજું કહીએ, લીવરના ફંક્શન વિશે બહુ જ ઓછા લોકોને ખબર હોય છે. એકચ્યુઅલી આપણે આપણા શરીરનું ફિલ્ટર એટલે બધા કિડની સમજી લે, કારણ કે યુરિન થાય એટલે એવું સમજે કે કિડની એક ફિલ્ટર છે, પણ હું કહીશ કે લીવર એ મેઇન ફિલ્ટર છે.
કેમ કે આપણું જે આંતરડામાંથી સૌથી પહેલા બ્લડ છે એ લીવર તરફ જાય અને લીવરમાંથી પછી હાર્ટ તરફ જાય.
હમ
એટલે કોઈ પણ અશુદ્ધિ હોય, જે પછી ફૂડમાં હોય કે આપણે મેડિસિન લીધી હોય, એ સૌથી પહેલા ડિટોક્સિફિકેશન લીવરમાં થાય અને લીવરમાંથી પછી એ બ્લડ હૃદય ને કિડની તરફ પહોંચે.
હમ રાઈટ.
એટલે લીવર એ આપણું શરીરનું એક પહેલો ગેટવે કે તમે કહી શકો કે પહેલી સિક્યોરિટી છે કે જે આપણા શરીરને અનેક રોગોથી બચાવી શકે.
હમ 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 રાઈટ, ખૂબ સાચી વાત કરી છે. ખાસ કરીને રાજેશભાઈ, જ્યારે આપણે લીવરની વાત કરતા હોય બી ચોક્કસપણે આયુર્વેદ કે ચોક્કસપણે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આયુર્વેદનું મહત્વ પણ અત્યારે ખૂબ ખૂબ છે, યંગસ્ટર્સ, યુવાનો પણ અત્યારે સમજે છે. રાજેશભાઈ, ખાસ આમ જો વાત કરીએ તો આયુર્વેદની ભાષામાં જો થોડું પણ આપણે સમજવા જઈએ, લીવરનું આપણા શરીરમાં કેટલું મહત્વ છે, એટલે સ્વસ્થ લીવરનું કેટલું મહત્વ છે, કારણ કે શરીરને એવું કહેવાય છે કે તંદુરસ્ત રાખવા માટે લીવર સ્વસ્થ હોવું ખૂબ જરૂરી છે, એટલે કેટલું મહત્વ છે તેને સ્વસ્થ રાખવું?
ચોક્કસ, લીવરને આયુર્વેદના ગ્રંથોમાં યકૃત તરીકે ઓળખવામાં આવેલું છે અને અઠ્યાવીસો થી ત્રણ હજાર વર્ષ પહેલાના ગ્રંથોમાં પણ લીવરનું એટલું મહત્વ સ્થાપિત થયેલું છે. અને આયુર્વેદની અંદર જે આપણી શરીરની હોર્મોન સિસ્ટમ ને બીજું જે હોય તો એને સ્ત્રોતસ તરીકે ઓળખવામાં આવે. એટલે એક પ્રકારની ચેનલ છે અને એમાંથી સિક્રેશન થાય છે અને જે બધા ઓર્ગન્સ એકબીજાની સાથે જે જોડાયેલા હોય તો એને સ્ત્રોતસ તરીકે થાય. તો રક્તવહ સ્ત્રોતસમ મૂલમ દ્વે યકૃત પ્લીહાચ, એટલે એમ કહેવાય કે બ્લડની અંદર રહેલા એવા ઘણા બધા ઘટકો જે છે કે એના ઉત્પત્તિનું કારણ, મેન્ટેન કરવાનું કારણ, અને એ જે છે એ લીવર અને સાથે સાથે સ્પ્લીન, એ બંને એના મૂળ તત્વો છે ને એમાં ઘણી બધી આખા દિવસમાં હજારો ઘટનાઓ એવી ઘટતી રહે છે લીવરની અંદર. એટલે અને બીજું પાચન પ્રણાલી સાથે સંકળાયેલો બહુ જ મહત્વનો અવયવ છે.
હમ
આપણે સાદું ધારો કે ખોરાક હોય, ખીચડી છાશ કહીએ તો જઠરના પાચક રસથી કામ ચાલી જાય.
રાઈટ
થોડું વધારે રોટલી ભાત વગેરે બધું ખાધું હોય તો કદાચ એ એ લીવરના વગર એ પચાવવું અઘરું પડી જશે.
રાઈટ.
એનાથી વધારે હોય, ચરબીવાળું ખાધું હોય તો પિત્તાશય જોઈએ. પણ લીવર જે છે એ બહુ જ મહત્વનું પાચનમાં સહાય કરતું એક મેટાબોલિઝમનું મહત્વનું અંગ છે. બ્લડને પ્યોરિફાય કરે, કેમિકલને ફિલ્ટર કરે અને બહારના દૂષિત તત્વોને સૌથી પહેલું આપણું રક્ષણ કરી અને રોકનારું બહુ જ મહત્વનું અંગ છે.
હમ બિલકુલ, ખૂબ સાચી વાત કરી છે. ડોક્ટર સંદીપ, અહીંયા ખાસ જે રીતે આપણે આજે જાગૃતતાની વાત કરી રહ્યા છે, કારણ કે આ જાગૃતતા લાવવા માટેનો આ દિવસ એટલે ચોક્કસપણે લોકોએ સમજવું, આપણી મેં આગળ જ કહ્યું એમ કે આપણી જીવનશૈલી, આપણી લાઈફસ્ટાઈલ બદલાતા સમયની સાથે સાથે ખૂબ જ બદલાઈ ચૂકી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આપણા જીવનમાં ઘણા ફેરફારો પણ આવ્યા છે અને એ ફેરફારો આપણે જો પોઝિટિવલી એને જોવા જઈએ તો પણ અને નેગેટિવલી જોવા જઈએ તો પણ અત્યારે લોકો છે કે પોતાના આહારની પણ જયારે વાત કરીએ તો ચોક્કસપણે એમાં પણ ખૂબ મોટો બદલાવ આવ્યો છે. હવે સૌથી પહેલો સવાલ જ મારો એ છે કે એવું કહેવામાં આવે છે કે આલ્કોહોલનું જે સેવન છે તે લીવર માટે ખૂબ સૌથી કહી શકાય કે સૌથી નુકસાનદાયક જો કદાચ કંઈક હોય તો એ આલ્કોહોલ છે લીવર માટે. અત્યારે અત્યારના જે યુવાનો પણ છે તે મોટા પ્રમાણમાં અત્યારે આલ્કોહોલનું સેવન કરતા હોય છે. એવું નથી કે ખૂબ મોટા પ્રમાણમાં કરતા હોય છે, પરંતુ કદાચ એવું પણ વિચારતા હોય છે કે થોડું આલ્કોહોલનું સેવન કરીશું તો કદાચ તેનાથી કંઈક વાંધો કંઈ જ વાંધો નહીં આવે, એનાથી કંઈ જ નુકસાન ન થાય. એટલે સૌથી પહેલા તો આ માન્યતા વિશે પણ સમજવું છે કે શું ખરેખર જે લોકો એવું વિચારે છે કે આલ્કોહોલનું થોડું સેવન કરીશું એનાથી કંઈ જ નુકસાન નહીં થાય, એ વાત ખરેખર કેટલી ખોટી છે અને આલ્કોહોલને કારણે ખરેખર લીવરને કેટલી લીવરને કેટલી હદ સુધી નુકસાન પહોંચી શકે છે?
હમ દેખો, આલ્કોહોલ એક સૌથી મહત્વની ઇટિયોલોજી કે જે આપણે કહીએ કે લીવરને ડેમેજ કરતી છે. હવે આલ્કોહોલ માં પણ ઘણા બધા પ્રકાર હોય અને એની ક્વોન્ટિટી અને એનું ડ્યુરેશન કે કેટલા લાંબા સમય સુધી લેવામાં આવે છે એનું મહત્વ હોય છે.
રાઈટ. હમ
આમ કહીએ કે અગર ક્વોન્ટિટીમાં વાત કરીએ તો મેલ્સમાં થર્ટી એમએલ થી વધારે અને ફિમેલમાં ટ્વેન્ટી એમએલ થી વધારે આલ્કોહોલ ચોક્કસપણે નુકસાનકારક છે. ઇવન આલ્કોહોલ કોઈ પણ ક્વોન્ટિટી લીવર માટે એક તો ફેટી લીવર કરે કે લીવરમાં ચરબી જમા થાય અને એ જો આલ્કોહોલનું સેવન લાંબા ગાળાનું થાય તો લીવરમાં સોજો આવે અને એ આગળ જતા લીવરને નબળું પાડે.
હમ હમ હમ
એટલે આલ્કોહોલનું સેવન તો લીવર માટે નુકસાનકારક જ કહી શકાય અને ડેલી ટ્વેન્ટી થર્ટી એમએલ થી વધારે તો ચોક્કસપણે લીવરને બગાડવા માટેનું મૂળ કારણ છે એવું.
હમ બિલકુલ. રાજેશભાઈ, અત્યારે ખાસ એક વાત સમજવી અહીંયા ખૂબ જરૂરી છે. જે રીતે ડોક્ટર સંદીપે પણ જણાવ્યું કે લીવર ચોક્કસપણે ખૂબ ગંભીર નુકસાન પહોંચાડી શકે છે લીવરને. હવે અહીંયા એ સમજવું જરૂરી છે કે જે લોકો આલ્કોહોલના ખૂબ આદી બની ગયા છે, જે લોકો અત્યારે કહી શકાય કે છોડવા ઈચ્છે છે કે ચલો હવે આલ્કોહોલનું સેવન નથી કરવું, પણ એટલા બધા આદી બની ગયા છે, ખબર છે કે શું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ છતાં પણ એના આદી બની ગયા છે. અને પરંતુ જ્યારે આટલું મોટા પ્રમાણમાં નુકસાન જ્યારે લીવરને થઈ રહ્યું હોય ત્યારે એ એ છોડવા માટે પણ શું કરી શકાય? કારણ કે જેનાથી ગંભીર બીમારી અથવા ગંભીર નુકસાન થઈ શકે એવી શક્યતા છે, ત્યારે એને છોડવું પડે પણ નથી છોડાઈ રહ્યું, તો એના માટે ખાસ શું કરી શકાય? કદાચ આલ્કોહોલની લોકોની આદત પડી ગઈ હોય જે લોકોને, ત્યારે તેનાથી છૂટવા માટે કદાચ શું બીજું તેઓ ખાસ એવું પી શકે કે જેથી તેની જે આદત છે તે છૂટી શકે?
ચોક્કસ બે વસ્તુ છે.
હમ
આપણા સંદીપભાઈએ પણ કીધું કે આલ્કોહોલ બહુ જ ખરાબ છે, લીવરની આખી પેથોલોજીને અને ઇટિયોલોજીને એને ખરાબ કરી નાખે છે.
હમ રાઈટ.
બીજી એક વાત કરું તો લગભગ જે લીવર ફેલ થાય છે ને એને કારણે જે ડેથ થતા હોય, તો લીવર ફેલથી ડેથ થતા હોય એમાં મહત્વનું કારણ અઠ્યાવીસ થી ત્રીસ ટકા કેસમાં આલ્કોહોલ છે.
એ અતિશયોક્તિ છે એ સૌથી વધારે નુકસાન કરી રહી છે.
હમ
એટલે જેમ ડોક્ટર સાહેબે કીધું એ રીતે કે કદાચ એ ક્યારેક ક્યારેક તમે એપેટાઇઝર તરીકે અથવા પેલા તરીકે લીધું હશે તો ચાલી જશે, પણ જો વ્યસન થઈ ગયું કે જેના વગર ન ચાલે, શનિવારની સાંજ આવે અથવા દરરોજની સાંજ આવે અને એ દોસ્તોને મિત્રોને એવી જગ્યાઓ યાદ આવે, તો હું ખાસ અહીંયા એક સંદેશો આપવા માંગુ છું કે તમે યુવાવસ્થામાં છો, ચાલીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ વર્ષના પચાસ વર્ષના છો અને તમે ધારો કે આ સેવન કરી રહ્યા છો, તો એ કલ્પના કરો કે તમારું પંદર વીસ પંદર બાર તેર બાવીસ વર્ષનું બાળક છે, એ જે સંતાન, એને તમે તમારું ભવિષ્ય કરો કે દસ વર્ષ પછી તમારી સ્થિતિ શું હશે.
હમ રાઈટ. હમ હમ
તમને પગે સોજા ચડી ગયા હશે, ભૂખ લાગતી નહીં હોય, ઉલટી થતી હશે, આંખો લાલ રહેતી હશે અને લીવર ફેલના અને બધા જે બીજા છે, પેટમાં કદાચ પાણી ભરાવું તો છેલ્લો તબક્કો છે, પણ આ બધી તકલીફો થતી હશે અને ક્યાંક ક્યાંક કદાચ મોઢામાંથી લોહી પડે છે કે બીજું કોઈ એવું બીજા કોઈ માર્ગમાંથી લોહી પડે છે, આવી પરિસ્થિતિ હશે અને અચાનક ડોક્ટર તમને કહે છે કે તમારું લીવર ખરાબ થઈ ગયું છે, તમારી ઉંમર ચાલીસ બેતાલીસ વર્ષની છે.
હમ હમ હમ
કલ્પના કરો તમે તમારા પંદર વર્ષના દીકરા કે દીકરીના ખભા ઉપર હાથ મૂકીને હોસ્પિટલોની લાઈનમાં બેઠા છો, એને બોર્ડની પરીક્ષા છે, એને કેરિયર બનાવવાનું છે અને તમે એના ઉપર બોજો બની રહ્યા છો. તો એ બધાને કહું છું, મધ્ય વયના લોકોને, કે છોડી દો આલ્કોહોલ, વ્યસન ના જ હોવું જોઈએ, એક ઝાટકે છોડી દેવું જોઈએ.
હમ
કેમ તો કે તમે તમારી જિંદગી તમારા શોખ માટે તમારા સંતાનોની કેરિયરને ખરાબ ના કરી શકો, એમને કેટલો બધો ત્યાગ કરવો પડશે.
રાઈટ.
આ બહુ મહત્વનો પોઈન્ટ છે.
હમ બિલકુલ, ખૂબ સાચી વાત કરી છે ડોક્ટર સંદીપ. તમે અહીંયા ફેટી લીવરની વાત કરી હતી, એટલે હવે થોડું એના વિશે પણ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે હવે ચોક્કસપણે ઘણા લોકો છે તે ચોક્કસપણે લીવર, તો લીવરને લગતી કઈ મુશ્કેલીઓ છે તેના વિશે લોકો ચોક્કસપણે એક બેસિક નોલેજ રાખવાનું પ્રિફર કરતા હોય છે, કે જેથી કરીને કદાચ આપણને ખ્યાલ હશે તો આપણે તરત જ ડોક્ટર પાસે જઈ શકીશું કે અથવા તેનો ઉપચાર કરાવી શકીશું. તેના વિશે માહિતી મેળવવા માટે ચોક્કસપણે લોકો તેના વિશે થોડી ઘણી જાણકારી છે તે મેળવતા હશે. આજે સૌથી પહેલા માધ્યમ થકી જ્યારે ચોક્કસપણે દર્શક મિત્રો પણ જોડાયેલા છે, તેઓને પણ ઘણું બધું આજે ખ્યાલ આવી રહ્યો હશે, ત્યારે ફેટી લીવર એટલે શું છે તેના વિશે પણ થોડું વિસ્તારથી સમજવા માંગીશું.
ઓકે, હવે લીવર માટે એક તો સૌથી પહેલા એ હમણાં જેમ રાજેશભાઈએ વાત કરી કે તમે એક અમુક ઉંમર પછી તમારા દીકરાઓને સાથે લઈને જવું પડે, એટલે એ એક વસ્તુમાં હું એક વસ્તુ એડ કરીશ કે લીવર એક સાયલેન્ટ કિલર કહેવાય છે, લીવર ડિઝીઝ. એટલે આપણને જ્યાં સુધી લીવર પચાસ સાહીઠ ટકા સુધી ડેમેજ ના થઈ જાય ત્યાં સુધી ખબર જ નથી પડતી.
હમ હમ
એટલે લીવરના લક્ષણો શરૂઆતના તબક્કામાં જણાતા નથી અને એ ડેમેજ થઈ જાય પછી જ ખબર પડે. હવે તમે ફેટી લીવરની વાત કરો તો ફેટી લીવર એ અત્યારનો એક એપિડેમિક કહી શકાય. ફેટી લીવરને સાદી ભાષામાં લીવરમાં ચરબી જમા થવી એનું કહેવાય.
હમ
હવે અત્યારની જે તમે આધુનિક જીવનશૈલીની શરૂઆતમાં વાત કરી કે આજે લોકો જંક ફૂડ ખાય, બેઠાડું જીવન, જીવે, વેસ્ટર્ન ડાયટ પર્ટિક્યુલરલી એની અંદર ચીઝ છે, બટર છે અને આઉટસાઇડ ફૂડ એવું વધારે પ્રમાણમાં સેવન છે અને સામે એટલી એક્સરસાઇઝ કે એક્ટિવિટી હોતી નથી, એટલે એવા જે એમાં શરીર સ્થૂળ થઈ જાય અને લીવરમાં ચરબી જમા થાય.
હમ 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 હમ
હવે આ ચરબી અમુકને લીવરમાં સોજો કરે અને જ્યારે પણ આ સોજો સુકાય એટલે લીવરમાં ફાઇબ્રોસિસ થાય અને આ ફાઇબ્રોસિસ જો લાંબા ગાળે થતા થતા લીવર નબળું પડી જાય કે જેને આપણે લીવર સિરોસિસ કહી શકીએ.
હમ રાઈટ.
અને ફેટી લીવરમાં બીજું મહત્વનું એ કે આપણને જ્યાં સુધી ફાઇબ્રોસિસ ચાલતું હોય અને સોજો ચાલતો હોય ત્યાં સુધી ખબર જ નથી પડતી.
હમ
અને અમારી પાસે જેટલા પણ દર્દીઓ આવે છે એમાંથી ચાલીસ પચાસ ટકા તો લીવર નબળું પડી ગયું અને સિરોસિસ સ્ટેજમાં જ આવે.
હમ રાઈટ.
અને એના માટે ઓબ્વિયસલી આધુનિક જીવનશૈલી અને સાથે ડાયાબિટીસ, અનનેસેસરલી દવાઓ વધારે પ્રમાણમાં લેવામાં આવે, બેઠાડું જીવન, એ બધું જ કારણભૂત છે એવું કહી શકાય.
હમ હમ રાઈટ. બિલકુલ, ખૂબ સાચી વાત કરી છે રાજેશભાઈ. ખાસ અહીંયા એ સમજવું ખૂબ જરૂરી છે કે આપણે આપણા રોજિંદા જીવનમાં ઘણા બધા પરિવર્તનો લાવવા પડશે. આપણે એવું નથી કે એક જ ઝાટકે આપણે બધું કરી લેવું છે, પરંતુ ધીરે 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 જો આપણા જીવનમાં અમુક પરિવર્તનો આવતા રહેશે તો ચોક્કસપણે જે પ્રમાણે ડોક્ટર સંદીપે પણ જણાવ્યું કે લોકો એવા છે કે જેમને અમુક પર્સન્ટેજ પછી જ ખબર પડે છે, અમુક સમય પછી જ ખબર પડે છે કે એમનું એમનું જે લીવર છે તે ખરાબ થઈ ગયું છે, તેની શું પરિસ્થિતિ છે તેના વિશે અમુક સમય પછી ખબર પડે છે. ડેલી બેસિસ પર રૂટીનમાં આપણું જે લીવર સ્વસ્થ રહે તેના માટે આપણે શું કરવું જોઈએ?
હા, પહેલું તો લીવર કેટલા બધા અગત્યના કાર્યો કરે છે કે કોલેસ્ટ્રોલનું પણ કંટ્રોલ કરે છે, આપણે ખોરાક ખાઈએ છીએ તો એના પાચક રસો પણ જરાવે છે, અને ખોરાક પચી ગયા પછી શુગર બની છે તો એનું મેનેજમેન્ટ એ લીવર કરે છે. લીવરના બધા ઘટકો કેટલા બધા પ્રોટીન બનાવે છે, કેટલા આલ્બ્યુમિન વગેરે પ્રોટીન વગેરે છે, એક મિનિટ પણ ના ચાલે.
હમ
પાણીનું બેલેન્સ છે અને શરીરના બધી જગ્યાએ પાણી ભરાવા માંડશે, સોજા આવશે, પેટ ઉપર પાણી ભરાશે. આટલો બધા અગત્યના અવયવને આપણે ઉપેક્ષા ન કરી શકીએ. એટલે ખાસ કરીને કલરવાળી, કેમિકલવાળી, પેસ્ટિસાઇડ વાળી અને જંતુનાશકો વાળી બધી જે આપણે પ્રોડક્ટ વધારે પડતી ખાતા હોઈએ એની ઉપર બહુ કંટ્રોલ કરવો પડશે.
હમ રાઈટ.
અને આપણે ખાસ ફળ અને ફ્રૂટ અને શાકભાજી જ્યારે પણ લાવીએ છીએ ત્યારે એને પાંચ થી દસ મિનિટ માટે ગરમ પાણીમાં અથવા સાદા પાણીમાં પલાળી ઉપરના કેમિકલનું પડને ધોઈ નાખો.
હમ
એટલું જાય છે ને હવે પહેલું તરત જ કોઈ પણ ઝેર જશે તો પહેલું એને લીવર પાસે જવું પડે. લીવર બધું ઝેર પી લે છે, પણ એ ક્યાં સુધી પીશે અને કેટલું પીશે, આપણે પાછું અટકતા નથી.
હમ
પ્રશ્ન અહીંયા એ આવે છે, અટકતા નથી એટલે તરત ને તરત બીજું નવું નવું સતત આવ્યા કરે છે, એટલે પછી લીવર થાકે છે.
રાઈટ. હમ
અને લીવર એવું છેતરામણું અવયવ છે કે સાહેબે જેમ કીધું સાહીઠ થી સિત્તેર ટકા ખરાબ થાય ને એટલે પાછા દલીલ કરે બધા જે આલ્કોહોલ લેતા હોય ને બીજા લોકો પણ કેટલાક દલીલ કરે કે સાહેબ મારું તો હજી બધું એસજીપીટી ઓકે છે, બિલીરુબિન ઓકે છે, મને કોઈ તકલીફ નથી, સોનોગ્રાફી કરાવી, બધું જ નોર્મલ આવશે. સાહીઠ ટકા ખરાબ થઈ ગયું હશે ને તોય પણ તમારું નોર્મલ આવશે ને એવું છેતરામણું છે, છુપો દુશ્મન છે કે છેલ્લે ખરાબ થશે ત્યારે હાથ ઊંચા કરશે ત્યારે બધું ફટાફટ એક સાથે બગડશે.
એટલે વેલ્યુ તમારા અંગોની કરોડો રૂપિયાની કિંમત છે, એ અંગની વેલ્યુ કરો તમે.
રાઈટ. હમ હમ બિલકુલ. ડોક્ટર સંદીપ, અહીંયા હવે ચોક્કસપણે લોકોને એ સમજવું પણ ખૂબ જરૂરી છે કે જો તમારા લીવરને નુકસાન થશે, એટલે કે જો તમારું લીવર હેલ્ધી હેલ્ધી નહીં હોય તો તેના કારણે તમને અન્ય ગંભીર રોગો છે તે પણ સહન કરવાનો વારો આવી શકે છે. કયા કયા એવા રોગો છે કે જે ખરેખર લોકો જો ધ્યાન નહીં આપે, કદાચ તેઓને લાગે છે કે ઓકે, તમે જે રીતે અત્યારે પણ જણાવ્યું, જે રીતે રાજેશભાઈએ પણ જણાવ્યું કે આપણે શું કરવું જોઈએ, કઈ બાબતોનું ખ્યાલ દિવસભર ધ્યાન રાખવું જોઈએ, આપણા જીવનશૈલીમાં આપણે શું ખાસ જે પરિવર્તનો આવ્યા છે તેમાં પણ શું ધ્યાન રાખવું જોઈએ, પણ અહીંયા એ પણ સમજવું છે કે કયા કયા એવા રોગો છે કે જે હેલ્ધી લીવર નહીં હોય તો થઈ શકે છે.
ઓકે, હવે લીવર માટે જેમ કે સૌથી મહત્વના હોય છે કે વાયરલ હિપેટાઇટિસ. હવે વાયરલ હિપેટાઇટિસ એ બે પ્રકારના હોય, એક છે લોહીથી ફેલાતું કે જે છે હિપેટાઇટિસ બી અને સી.
હમ
હવે હિપેટાઇટિસ બી છે બી અને સી છે ને ફેમિલીઝમાં રન કરતો હોય છે, એટલે એ કેવું હોય કે પેરેન્ટ્સમાં માતા પિતાને હોય, દાદાને હોય, એમાંથી માતા પિતાને આવે ને પછી બાળકોમાં આવે, અને એવી રીતે જનરેશન ટુ જનરેશન ચાલતો હોય છે. અને મહત્વનું એ કહીશ કે અત્યારે હિપેટાઇટિસ બી ની રસી ઉપલબ્ધ છે, એટલે દરેકે જેને એટલીસ્ટ લીવરની કેર કરવી હોય તો સૌથી પહેલા તો હિપેટાઇટિસ બી અને સી આપણે સ્ક્રીન કરાવી શકીએ.
હમ
એ એક રૂટીન બ્લડ ઇવેલ્યુએશન છે. અને એમાંય જો હિપેટાઇટિસ બી ની રસી ના લીધી હોય તો હિપેટાઇટિસ બી ની રસી લેવી જોઈએ. હવે બીજા વાયરલ હિપેટાઇટિસ કહીશ કે હિપેટાઇટિસ એ અને ઈ, એ છે ને પાણીજન્ય રોગ કહી શકાય.
હમ
પાણીજન્ય એટલે આપણે કોન્ટામિનેટેડ કઈ પાણીમાં સાથે કઈ ભેળસેળ વાળો આહાર કે એવું આવી જાય કે જેની અંદર એવા હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ ઈ ના વાયરસ હોય, તો એ આપણે મોઢેથી આપણા શરીરમાં પ્રવેશે છે ને એ કમળો કરે છે.
રાઈટ.
એટલે કમળોમાં આંખો પીળી થઈ જાય ને એ રીતે પછી આપણને એક બે મહિનાની બીમારી આવે.
હમ
એટલે એ આ બંને એક મહત્વની બીમારી કહીશ. હવે લીવરના કારણે બીજા અંગોને શું અસર થાય, તો એમાં હમણાં આપણે વાત કરી એ છે કે ફેટી લીવર ડિઝીઝ.
હમ
હવે ફેટી લીવર ડિઝીઝ એટલે ફેટ ખાલી લીવરમાં જ જમા નથી થતું, એ હૃદયમાં પણ જમા થાય છે અને શરીરના અનેક અંગોમાં, પેનક્રિયાઝમાં ને બધે જમા થાય છે.
હમ
એટલે લીવરના ડિઝીઝની સાથે હૃદયના ડિઝીઝનું એસોસિએશન બહુ કોમનલી જોવા મળે છે કે જેવી રીતે લીવરમાં ચરબી છે એવી રીતે હૃદયની નળીઓમાં પણ બ્લોકેજ આવવાની શક્યતા અનેક ગણી વધારે હોય છે. એટલે જો ફેટી લીવર હોય તો સાથે હૃદયના દર્દીઓએ પણ કાળજી રાખીને હૃદયનું ચેકઅપ પણ કરાવી અને એની પ્રોપર સારવાર કરવામાં આવે તો આ બધી જ બીમારી અટકાવી શકાય.
હમ
જેમ કે હિપેટાઇટિસ બી અને સી ની પણ ખૂબ જ સારી સારવાર ઉપલબ્ધ છે.
હમ
ઇવન ફેટી લીવર તો આપણે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી જ કંટ્રોલ કરી શકીએ. અને એની સાથે જે આ બીજા બધા રોગો થાય છે જેમ કે ડાયાબિટીસ છે, ઇવન બીપી છે, હાઇપરટેન્શન છે, ઇવન કોલેસ્ટ્રોલની તકલીફ છે કે જેમાં કોલેસ્ટ્રોલ વધી જાય અને સ્થૂળતાના કારણે હૃદયની સંબંધી બીમારી આવે, આ બધા એકબીજા સાથે સંકળાયેલા જ છે અને એમાં ચોક્કસ સારી જીવનશૈલી બહુ જ હેલ્પ કરી દે.
હમ હમ રાઈટ.
બિલકુલ. રાજેશભાઈ, અહીંયા ખાસ આજના જે યુવાનો છે, ખાસ એક મેસેજ I think આપના તરફથી ચોક્કસપણે એમને આપવો એટલા માટે પડે, કારણ કે યુવાનો અત્યારે ખૂબ જ એક એવી લાઈફસ્ટાઈલ તરફ છે કે જ્યાં રેગ્યુલર બેસિસ પર લોકોને જંક ફૂડ ખાવાની આદત પડી ગઈ છે. રેગ્યુલર બેસિસ પર આપણે યુવાનોને ખાસ જોઈએ તો ઘણી વખત એવું પણ હોય કે ઘણા વર્કઆઉટ પણ એટલું નથી કરતા, એટલે એટલે ખરેખર પોતાના શરીરને જે રીતે નુકસાન પહોંચી રહ્યું છે, કદાચ આજના યુવાનોને તેટલો ખ્યાલ નથી કે કઈ રીતે તેમને નુકસાન પહોંચી રહ્યું છે. કદાચ યુવાનો એવું પણ વિચારે કે ઓકે ચલો, અત્યારનો કદાચ એક સમય એવો છે કે આપણે અત્યારે ચોક્કસપણે આમ જંક ફૂડ ખાઈ લઈએ કે અત્યારે કંઈ પણ કરી લઈએ, પાછળનો જે સમયગાળો છે એમાં આપણે થોડી એક્સરસાઇઝ કરીશું, કંટ્રોલ કરીશું. પણ એક હકીકત, એક વાસ્તવિકતા એ પણ છે કે પછી એક સમય જો કદાચ તમને આદત પડી જતી હોય ત્યારબાદ એ આદત છોડવી ખૂબ મુશ્કેલ બની જતી હોય છે. એટલે ખાસ આજના યુવાનોને આપના તરફથી શું મેસેજ આપશો? કારણ કે યુવાનોને પણ જે રીતે વાત કરીએ કે સાયલેન્ટ કિલર છે, કારણ કે ચોક્કસપણે ઘણી બધી બીમારી ઉત્પન્ન થાય છે, ખ્યાલ નથી હોતો. અને આપે પણ જણાવ્યું કે આમ સાહીઠ સિત્તેર ટકા સુધી તો બરાબર બધું જ આવશે, પરંતુ જેમ સમય જશે અને એક સાથે જ બધું ખરાબ થશે એ એવો સમય પણ આવશે. એટલે ખાસ આજના યુવાનો માટે શું ચેતવણી રૂપ છે કે જો તમે અત્યારે ધ્યાન નહીં આપો તો આગળ શું ગંભીર ચેન્જીસ આવી શકશે?
ચોક્કસ, જંક ફૂડની બાબત જે છે તો એમાં સેલ્ફ ડિસિપ્લિન બહુ મહત્વની છે. તમે શોખ રાખી શકો, કોઈ પણ પ્રકારનું ખારક ખોરાક જે તમારે ખાવો છે, ઇન્ટરનેશનલ બધું ફૂડ અત્યારે અવેલેબલ થતું જાય છે તો ખાઈ શકો, પણ બને ત્યાં સુધી સિન્થેટિક વસ્તુ હોય, પ્રિઝર્વેટિવ વાળી વસ્તુ હોય તો એક નક્કી કરો, એની એક લિમિટ રાખો કે અઠવાડિયામાં એક દિવસ અથવા તો પછી પંદર દિવસે એક વખત કે દસ દિવસે એક વખત, એવું કંઈક મર્યાદા મહિનામાં ત્રણ ચાર વખતની એવી બાંધવી પડશે.
હમ હમ રાઈટ રાઈટ
તમે જો અઠવાડિયામાં ત્રણ ત્રણ ને ચાર ચાર વખત કરશો તો તમે જે સપના જુઓ છો કે મારે આવું સરસ કોર્પોરેટ હાઉસ બનાવવું છે, મારે આવી સરસ જોબ કરવી છે, મારે સરસ તમે અત્યારે મહેનત કરી રહ્યા છો તો ધ્યાનમાં રાખો અને આલ્કોહોલનો ત્યાગ કરો.
રાઈટ
ક્યારેય એ શોખ છે એ વ્યસનમાં ના બદલાય એ માટે હંમેશા તમારા આત્માથી જાગૃત રહેજો. અને બે વસ્તુ કહું, એક એલોવેરા નામની વનસ્પતિ અને બીજું એક ગળો, આ બે બહુ જ સારી વનસ્પતિ છે.
હમ
અને ત્રીજી એક છે ભૂમ્યામલકી, ભોંયામલી જેને ફાઇલેન્થસ નિરુરી કહેવાય, ગુડુચી એટલે ગળો કહીએ આપણે ગુજરાતીમાં, હિન્દીમાં ગિલોય કહેવાય અને લેટિન ભાષામાં ટિનોસ્પોરા કોર્ડિફોલિયા.
હમ
અને સૌથી મહત્વનું એલોવેરા. આ ત્રણ વનસ્પતિ એવી છે, એલોવેરા, ગળો અને સાથે ભોંયામલી, એ ત્રણે ત્રણ લીવરનું રક્ષણ કરનારી અતિ ઉત્તમ વનસ્પતિ છે. તમારે જો આલ્કોહોલ પીવું હોય તો સામે લો છો તો કમસે કમ વીસ એમએલ એલોવેરાનો જ્યુસ દરરોજ પીવાનો છે. તો લીવરના સેલને પેલું ડિસ્ટ્રોય કરે છે, આ બેલેન્સ કરે છે. ઉપરથી પાણી પડી રહ્યું છે, તમે પોતું કરી રહ્યા છો, કમસે કમ એ અત્યારે ક્લીન તો થતું જશે. અને એવી રીતે ભોંયામલી છે, નજીક જરૂર પડે તો નજીકના વૈદ્યનો સંપર્ક કરી અને લીવર ટોનિક બહુ જ સારા, સારામાં સારી, એક ખાસ કહી દઉં કે આયુર્વેદિક ઔષધિઓ લીવરને બચાવવાની બહુ જ સારું કામ કરે, રીજનરેટ કરે. છવ્વીસ જાતે સારા હેલ્ધી સેલ્સને સુધરતા જોયા છે. એટલે સો ટકાની વાત છે કે બેક ટુ નેચર, કુદરત પાછા કુદરત વસ્તુઓ અને સારી રીતે આપણી જે પરંપરાગત ઉત્તમ જીવનશૈલી હતી એનું પાલન કરો.
બિલકુલ, I think આજે ઘણા લોકોને આમ જે રીતે આપણે આ જાગૃતતાનો દિવસ છે અને જે રીતે આપણે જાગૃતતા માટેના એક પ્રયત્ન અત્યારે હાથ ધર્યો, આજે ચોક્કસપણે ઘણા લોકોને પણ ખ્યાલ આવ્યો હશે કે કઈ રીતે લીવર કામ કરે છે અને જો કદાચ તેનું આપણે ધ્યાન નહીં રાખીએ તો આપણને કેટલું ભોગવવાનો વારો આવી શકે છે. અને એટલા જ માટે ચોક્કસપણે પોતાની જીવનશૈલીમાં પણ શું ફેરફાર લાવવા પડશે તેના વિશે પણ આજે લોકોને ખ્યાલ આવ્યો હશે. ડોક્ટર સંદીપ અને રાજેશભાઈ અમારી સાથે આપ આ ચર્ચામાં જોડાયા, આપ બંનેનો આભાર. Thank you very much. તો બિલકુલ દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.